મોળાકત બાદ હવે જયા પાર્વતીના વ્રતનો પણ પ્રારંભ થઈ ચૂક્યો છે અને આગામી દિવસોમાં તહેવાર પણ નજીક છે, ત્યારે ડ્રાયફ્રૂટના ભાવમાં વધારો નોંધાયો છે. આપણી સાથે ડ્રાયફ્રૂટના વેપારી છે, તેમની પાસેથી જ આપણે જાણીશું અત્યારે ડ્રાયફ્રૂટનો શું ભાવ છે અને કેટલો વધારો થયો છે.
હું દાદાજી ડ્રાયફ્રૂટ પરા બજારમાં બેસું છું. અમારી કંપની 130, 103 વર્ષથી અમારી જૂની પેઢી છે અને આ ડ્રાયફ્રૂટનો મારો ચોથી પેઢીનો વેપાર છે. હાલમાં ઈરાન ઈરાકના યુદ્ધના હિસાબે 20થી 22 ટકાનો દરેક ડ્રાયફ્રૂટમાં, ઈરાની ને અફઘાની ડ્રાયફ્રૂટમાં 20થી 22 ટકાનો વધારો આવેલ છે આ વર્ષે, because of જે આ લડાઈના પ્રોબ્લેમ ચાલે છે એ હિસાબે. અને અત્યારે ડોલરમાં પણ ફ્લક્ચ્યુએશનના હિસાબે ભાવફેર થાય છે, ઇમ્પોર્ટરોને બધી જે તકલીફ પડે છે ઇમ્પોર્ટ કરવામાં. અને અત્યારે આપણી government એ ખૂબ સારું એક કાર્ય કર્યું છે, એનું પણ થોડું કારણ છે ભાવ વધ્યો, કારણ કે જે પહેલાં અંડર ઇન્વોઇસમાં માલ નીકળતા એ હવે અંડર ઇન્વોઇસમાં માલ નીકળતા નથી, જેથી પૂરેપૂરા બિલ ભરી અને માલ મંગાવી છે. એમના લીધે પણ 12થી 15% બીજા એક્સ્ટ્રા વધ્યા છે, કારણ કે હમણાં 150 પાર્ટી ઇમ્પોર્ટર જે ઇન્ડિયાના આપણા છે, આપણે જે ઇમ્પોર્ટ કરીએ છીએ, એ બધી પાર્ટીને 60 કરોડથી માંડી અને 3 કરોડ સુધીના દંડ ભરવાના આવ્યા છે, જેનું લિસ્ટ પણ અમને મળેલ છે, જે government ઓફ ઇન્ડિયાથી મળેલ છે.
અલગ અલગ ડ્રાયફ્રૂટના અત્યારે શું ભાવ છે?
અત્યારે કાજુ, બદામ, કાજુના 800 રૂપિયાથી માંડીને 1600 રૂપિયા સુધીના કિલોની રેન્જ આવે છે. બદામમાં 750 રૂપિયાની કિલોથી માંડીને 1500 રૂપિયા સુધીની આવે છે. ત્યાર પછી ઈરાની બદામ જે પહેલાં 2000, 3000માં મળતી, એના અત્યારે 4400 ને 5200 રૂપિયા જેવો ભાવ થઈ ગયો છે. એમાં તો એક એક કિલો એ 50% ઉપર, જેમ કે 2200ના 4400 અને 3300ના 5200 થઈ ગયા છે, એટલે 50% ઉપર વધારો આવેલ છે.
ભાવ વધારાને લઈને ઘરાકીમાં કાંઈ ફેરફાર?
અત્યારે નવા ફેસ્ટિવલો, આપણા ઇન્ડિયન ફેસ્ટિવલો બધા શરૂ થયા છે, એમના હિસાબે ઘરાકીનો પૂરેપૂરો સપોર્ટ છે. ગ્રાહકો થોડુંક કહે છે કે અમને ઊંચું પડે છે, પણ કોઈ ગ્રાહકીમાં ફેરફાર નથી, કારણ કે આપણા રાજકોટવાળા ખાઈ પીને મોજ કરો, રંગીલું rajkot છે. ભાવ ઈ કે લોન લઈને પણ જાત્રા કરી લેવી, ભાવ સામે કોઈ ચિંતા નથી, સારો માલ આપો. દાદાજી ડ્રાયફ્રૂટનો દરેક આગ્રહ રાખે છે, કારણ કે અમે દરેક ડ્રાયફ્રૂટ 90 ડેઝ વેલિડિટીથી આપીએ છીએ. અમારા ડ્રાયફ્રૂટ જે કોઈ લઈ જાય એને 3 મહિના સુધી જો ડ્રાયફ્રૂટમાં કાંઈ બગડે તો અમે રિપ્લેસમેન્ટ પણ લઈ લઈએ છીએ. આ સર્વિસ અમારી છે, એ હિસાબે દરેક લોકો દાદાજી ડ્રાયફ્રૂટનો પણ આગ્રહ રાખે છે.
આગામી દિવસોમાં ભાવ વધારાની હજુ પણ શક્યતા ખરા?
હવે આવતા 2 મહિનામાં, એટલે કે 9મા કે 10મા મહિનામાં અમેરિકન ગીરી ન્યૂ ક્રોપ આ વર્ષનો આવી જશે, જેથી બદામમાં કોઈ લાંબો ફેરફાર નહીં થાય. કદાચ 50-100 રૂપિયા ઘટવાનો આગ્રહ ખરો, પણ 2 મહિના પછી ન્યૂ ક્રોપ આવ્યા પછી. જ્યાં સુધી ન્યૂ ક્રોપ નથી ત્યાં સુધી અત્યારે બજાર 10, 20, 25, 50 રૂપિયા આગા પાછું થશે, એથી વધારે કોઈ ઘટવાની શક્યતા કે વધવાની શક્યતા નથી.
તો આ સાથે તમે જોયું કે ડ્રાયફ્રૂટના ભાવમાં તો અત્યારે વધારો નોંધાયો છે, પરંતુ ઘરાકીમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નથી. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે જાનવી સોની, aajkaal, rajkot.